અને એમાંય આ આપણો આ કૃષ્ણ કનૈયો, આની પાસેથી ઘણું બધું શીખવાનું છે. આણે જિંદગીની અંદર બધી વસ્તુ ત્યાગી છે સાહેબ, કોઈ વસ્તુ નજીક નથી લાવ્યો. એ તો કંસને માર્યા પછી આ કૃષ્ણ કનૈયાને મથુરાનો રાજા બનાવવાનો હતો, ને મથુરાનો રાજા બનાવવાનો હતો. આ કૃષ્ણએ કહી દીધું કે ના, મારે રાજા નથી થવું, રાજા બીજાને બનાવો, હું તો આવ્યો છું મારા ગોવાળિયાની સાથે રમત કરવા આવ્યો છું બાપ. અને સાચી વાત એ છે કે જે મથુરાધિપતિ બનવાનો હતો એ મથુરાધિપતિ ના બન્યો, પણ મધુરાધિપતિ બન્યો ભલા માણા. એ આ કૃષ્ણ કનૈયો છે. દેવ ઓળખાય, આ ના ઓળખાય. આને સમજવું હોય ને સાહેબ, બહુ ઊંડું જવું પડે, ઓળખાય જ નહીં. તમે જોઈ લો, કૃષ્ણ કનૈયાની એક જ વાત તમને કરું છું કે દડો ગમે તેવો હોય, લાકડાનો હોય, રબરનો હોય, ગમે એવો દડો હોય, દડો પાણીમાં નાખો એટલે તરે, કોઈ દી પાણીમાં ડૂબે નહીં. કોઈ દી દડો પાણીમાં ન ડૂબે, આણે ડૂબાડ્યો. આને સમજવો બહુ અઘરો છે સાહેબ. આણે દડો પાણીમાં ડૂબાડ્યો. એથી આગળ વધીને વાત કરું તો ગોકુળની અંદર મીઠી મધુરી વાંસળી વગાડી, આખા વ્રજને ઘેલું લગાડ્યું. અને એ જ કનૈયો જે મધુરી વાંસળી વગાડી શકે ને, એ જ કનૈયો ભલા માણા કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધનો શંખ ફૂંકી શકે. ભલા માણા ઈ આ કનૈયો છે. હે, ઈથી વધીને વાત કરું તો એમ કહેવાય કે કદમના ઝાડની માથે હતાઈ જાય અને ગોપીઓ નાતી હોય એના ચીર લઈ અને ઉપર વયો જાય. વિચાર કરો, જે ગોપીઓના ચીર ચોરી પણ હકે અને એ જ કનૈયો જેદી ભરી સભાની માલિકો દ્રૌપદીના ચીર જોટાતા હોય અને દ્રૌપદી હાકલ કરતી હોય કે હે હરી અબ આય હરી મમ ક્યો ન મરી જનની તન મેં, હે હરી અબ. ઈ ભીષ્મ દાદાની સામે મીટ માંડે, ભીષ્મ દાડો નીચે જોઈ જાય, ઘડીક થાય એમ કહેવાય દ્રોણાચાર્યની સામે મીટ માંડે, દ્રોણાચાર્ય નીચે જોઈ જાય, કૃપાચાર્યની સામે મીટ માંડે, કૃપાચાર્ય નીચે જોઈ જાય, કર્ણની સામે મીટ માંડે, કર્ણ નીચું જોઈ જતો હોય, પાંચ પાંડવોની સામે મીટ માંડી, પાંચ પાંડવો નીચું જોઈ જતા હોય. અને ત્યારે દ્રૌપદીથી ન રહેવાનું, એણે દાદા ભીષ્મને કીધું તું કે શું બેઠા હવે હું તો પસ્તાવું છું, શું બેઠા હવે હું તો પસ્તાવું છું અને થાંભલા આભના એની પુત્ર વધુ થાવું છું.
પાટલા ઢાળી અને પરખશે. મને ખબર નહોતી કે જે પાંચ ધાર્યાની આવા નમાલા નીવડશે. શું બેઠા હવે હું તો પસ્તાવું છું, થાંભલા આપના એની પુત્ર વધુ થાઉં છું. અને પાછી રજસ્વલા હતી દ્રૌપદી, રજસ્વલા હતી સાહેબ. સાડીની છેલ્લી ગાંઠ જ્યારે ખેંચાવા માંડીને પછી એને કનૈયાને હાથ કર્યો તો કે હરી અબ આય હરી મમ કેવું મરી જનને ત્યાં મેં. હે કનૈયા બાપ, આના કરતા મારી માના ઉદરમાં મને મારી નાખવી હતી, આ દ્રશ્ય બતાવવા માટે મને જીવતી રાખી. અને કહેતા કનૈયાને હાથ કર્યો, ક કહેતા વૈકુંઠમાંથી ઊભો થયો, ન કહેતા પૂગી ગયો, અને ય કહેતા કહેતા તો એમ કહેવાય 999 ચીર પૂરવા માંડ્યો. તેથી આખી ભરી સભા વિચારમાં પડી ગઈ કે આ સાડીઓ આવે છે ક્યાંથી? નારી હે કે સારી હે, સારી હે કે નારી હે, કે સારી હે, સારી હે કે નારી હે, નારી નહીં સારી નહીં તો કોણ? ये બાકે બનવારી હે, ये બાકે બનવારી હે. આ કૃષ્ણ કનૈયો છે. આને ઓળખવા માટે કનૈયાની મજા ઈ છે, એના નામમાં કંઈક છે. આ એક નામ માધવ છે. માધવને ઊંધું કરો, વધમાં મોટો ના થા, પછી અભિમાનમાં મોટો ના થા, વધમાં એને મોટું થવું જ નથી. એટલે તો દર 12 મહિને જન્મ લે છે ગોકુળાષ્ટમી. એને મોટું થવું નથી ગમતું, નાનું જ રહેવું ગમે છે. ઈ કનૈયો. અને કનૈયાને જે આ આપણે બધાય તો એને ભજીએ, પણ આ મારી માતાઓ બહેનો અત્યારે હિંડોળા ચાલે છે, જે આ બાલકૃષ્ણને જે રાખે છે સાહેબ, હાથ દીકરા, હાથ દીકરી ઉપર એક દીકરો હોય અને દીકરાને જેટલો ના હાચવે ને એટલો બાલકૃષ્ણને હાચવે છે. ઈ મારી માતાઓ હે, એને લાલો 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 કરીને વિચાર તો કરો. ખરેખર તમને કહું કે આ એવા લાડથી જીવે છે. અને આ કૃષ્ણ મળે ને સાહેબ, તેને ખભે હાથ મૂકી શકાય, Hi friend, how are you કહી શકાય. રામની વાત કરવી હોય તો મર્યાદાના તાળા લાગી જાય, કારણ કે મર્યાદા પુરુષોત્તમ છે, આ પૂર્ણ પુરુષોત્તમ છે, મર્યાદા પુરુષોત્તમ છે રામ. રામના પગ તમે જોજો સીધા છે. આ બહેનોને ખબર હશે, ચીપીઓ આવે ને ચીપીઓ, ચીપિયાથી અમુક વસ્તુ જ ફેરવાય, પાપડ ફેરવાય, રોટલી ફેરવાય, પણ તપેલી પકડવી હોય તો ચીપિયાથી પકડાય ના. એના માટે શું જોઈએ? સાણસી. હવે સાણસી છે ને, આ કનૈયાના પગ તમે જોજો, સાણસી જેવા છે. એ કોઈની ઝપટે ના આવે ને આની ઝપટે આવી જાય.